નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani લોક સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે સતી ડારલદે અને ખીમડીયા કોટવાળનો ઇતિહાસ. તો કહેવાય છે ને કે ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ભલે ઊંચ નીચ ઘરે અવતરે, આખર સંતનો સંત. પછી એ સંતનું બીજ, જે બીજ હોય એ બ્રાહ્મણ કુળમાં પડે, ક્ષત્રિય કુળમાં પડે, વૈશ્ય કુળમાં પડે કે શૂદ્ર કુળમાં પડે, બીજને ને કુળને કંઈ લેવા દેવા હોતું નથી. ગમે તે કુળમાં પડે પણ એ બીજનું એક મોટું વટ વૃક્ષ બની જાય છે અને એની સુગંધ એક એવું ફૂલ બની જાય છે, જે એનું વૃક્ષ ખીલે છે એમાં એક સુગંધીદાર એવું ફૂલ ખીલે છે કે જેની ખુશ્બુ આજે વિચાર તો કરો, આપણને ડારલદેને શું લેવા દેવા, આપણને ખીમડીયા કોટવાળને શું લેવા દેવા, આપણને ને જેસલ તોરલને શું લેવા દેવા, આપણને અને સંતોને શું લેવા દેવા, તેમ છતાં પણ આપણે એમને યાદ કરી રહ્યા છીએ. એક કહેવાય છે કે ફૂલ ખીલ્યા ફૂલ વાડીમાં રેલો, ફૂલ તમે સુવાસ મેલતા જાજો, ફૂલ ખીલ્યા ફૂલ વાડીમાં રેલો. અને આનો આપણે વીડિયો બનાવવાના છીએ પણ સમય હવે બનાવી દઈશું. તો જે ફૂલડો એની ફોરમ મેલતો ગયા છે, પછી એ બ્રાહ્મણ કુળમાં હોય, ક્ષત્રિય કુળમાં હોય, વૈશ્ય કુળમાં હોય કે શૂદ્ર કુળમાં હોય, એનાથી કંઈ લેવા, એની ફોરમથી લેવા દેવા છે, એની ખુશ્બુથી લેવા દેવા છે. અને જે ફૂલડા એની સુવાસ મેલતા ગયા છે, એની સુગંધ મેલતા ગયા છે, એની ફોરમ મેલતા ગયા છે, એવા આજે આપણે વાત કરશું સતી ડારલદે અને ખીમડીયો. હવે સતી ડારલદે અને ખીમડીયો કોટવાલ ઘણા એવું કે પતિ પત્ની પતિ પત્ની નથી, એ પોતે ભાઈ બહેન જ છે. પણ હવે ખીમડીયા કોટવાલને અને સતી ડારલદે બંને ભાઈ બહેન કેવી રીતે બન્યા? અને આમ જો ખીમડીયો જે ખીમડીયો હતો એ પહેલાં એની પાછળ કોટવાલ નામ નહોતું, ખીમડીયો એકલું જ એનું નામ હતું. અને એ પણ રણે ચડેલો રણવીર એટલે કે બારવટીયો હતો. અને બારવટિયામાંથી પરિવર્તન કેવી રીતે થયું? જેમ આપણે જોયું કે જેસલ બારવટિયાનું તોરલે પરિવર્તન કર્યું, તો જેસલને તોરલ તો પતિ પત્ની કહેવાના, પરંતુ અહીંયા સતી ડારલદે અને ખીમડીયો કોટવાલ, સતી ડારલદે ખીમડીયા કોટવાલની બેન તરીકે આ બારવટિયાને ભાન ભૂલેલા માણસને ધર્મના માર્ગે ચડાવે છે. હાથમાં માળા અપાવે છે, એને હાથમાં એક તારો અપાવે છે. ત્યારે ખીમડીયા કોટવાળનું પહેલું જ ભજન હોય છે. સતી ડારલદે એની પાસે પહેલું જ ભજન એને યાદ કરાવે છે કે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની, અલખના ધામની, ધૂણી રે હે ધખાવી બેલી અમે તારા નામની. ડારલદે કહે છે, હે ખીમા, હે ખીમડિયા, હવે તો ધણીનું ધૂણી ધકાય, ધણીનું ભજન કરી લે અને એ માર્ગ તું પકડી લે. એટલે ડારલદે ખીમડિયા કોટવાળને ધણીનો માર્ગ બતાવ્યો છે, અલગ પુરુષનો માર્ગ બતાવ્યો છે. તો અહીંયા ઢેલડી નગરની વાત છે. તો આપણે ઢેલડી નગર એટલે પહેલાં જે હાલે આપણે જે મોરબી છે એને આપણે ઢેલડી નગર કહીએ છીએ. અને એ આ ઢેલડી નગરમાં રાજા રાવત રણસિંહ એનું રાજ્ય ત્યાં હાલે છે. પણ રાવત રણસિંહને જ્યાં પહેલાંના રાજાઓ શું મોજડી પહેરતા હતા, અને એ મોજડી જ્યારે જે ચમારના ત્યાં મોજડી બનાવવાની હોય તો રાજા એ ચમારને બોલાવે અને કહી દે કે મારે આવી મોજડી બનાવવાની છે. માપ તો ચમાર જોડે પડી જ હોય, પણ કેવી બનાવવાની છે એ પૂછી લે. તો હવે અહીંયા રાવત રણસિંહને મોજડી બનાવવાનું થયું એટલે ચમારને બોલાવ્યો અને ચમારને કહ્યું કે મારે મારા માટે સારી આવી મોજડી તું બનાવી દે. તો હવે ચમારે મોજડી પણ બનાવી દીધી છે, પણ હવે એ દિવસે રાવત રણસિંહને મોજડી આપવાની હતી. એ દિવસે રાવત રણસિંહને મોજડી પહેરવાની હતી. હવે ચમારને અચાનક બહાર જવાનું થયું ત્યારે રાવત રણસિંહની સોરી એ ચમારની જે દીકરી હતી જેનું નામ હતું ડારલદે, એને આ ચમારે કીધું કે બેટા તું એક કામ કરીશ? બોલો બાપુજી, શું કામ છે? અને ડારલદે તો ઠેઠથી પ્રભુ ભજનમાં ભરેલી જ હતી, અલખ ધણીના આરાધના એ કરતી હતી, અલખ ધણીની ઉપાસના કરતી હતી. ઠેઠથી એ તો ભક્તિના રંગે રંગાઈ ગયેલી જ હતી, એના બચપનથી જ રંગાઈ ગયેલી હતી. પણ જ્યારે આ મોજડી ડારલદે આપવા જાય છે ને, ત્યાં એ ડારલદેની ઉંમર 18 વર્ષની હોય છે. અને ડારલદે જુઓ એટલે ડારલદે એટલે સાક્ષાત જગદંબાનો અવતાર હતો. એટલી બધી સુંદર, એટલી બધી દેખાવડી કે એનું તેજ જોઈ જોઈને ઇન્દ્રની અપ્સરાઓ પણ ઝાંખી પડી જાય.
આવું ડારલદેનું તેજ હતું. અને હવે જ્યાં એમના પિતાએ કહ્યું કે બેટા, મોજડી આજે રાવત રણસિંહના ત્યાં રાજ દરબારમાં તારે પહોંચાડવાની છે, મારે જવાનું છે બહાર. તો ડારલદે કહે, પિતાજી કંઈ વાંધો નહીં, હું મોજડી પહોંચાડી દઈશ. અને જ્યાં આ ડારલદે મોજડી લઈને રાવત રણસિંહના મહેલે જાય છે, હવે ત્યાં બને છે એવું કે રાવત રણસિંહ એ મહેલના ઝરૂખે ઊભા હોય છે અને જે ઢેલડી નગર છે એ બધું આમ એનો સીમાડો જોતા હોય છે એ બધું. અને ત્યાં ડારલદે આ મોજડી હાથમાં પકડીને આવે છે. રાવત રણસિંહની નજર આ ડારલદે પર પડે છે અને એને એમ થઈ જશે કે ઓહો, મારા રાજ્યમાં આ પૂનમનો ચંદ્ર ક્યાંથી ખીલ્યો છે, આ કોણ છે? કે રાવત રણસિંહ આમ ખરાબ નહોતો, વ્યભિચારી લુચ્ચો લફંગો એવો નહોતો, એ નીતિવાળો રાજા હતો, લોકોનું પાલન કરતો હતો, ધર્મપ્રેમી હતો, પણ એના અંદર વાસનાઓ પડેલી હતી, એની અંદર રૂપની વાસનાઓ એના અંદર પડેલી હતી. તો એનું રૂપ આના રૂપને મોહી ગયું. અને ત્યાર પછી તો ડારલ દેસાઈએ એક સિપાહીને મોજડી આપે છે કે લો આ મહારાજાની મોજડી. તો સિપાહી જ્યારે મોજડી લઈને રાજા પાસે જાય છે ત્યારે રણસિંહ કહે છે કે સિપાહી કે હા, આ મોજડી આપવા એ કોણ હતું એની તપાસ કરો. ત્યારે સિપાહી કહે છે એ તમે જે તમારી પાસે મોજડી સીવડાવો છો એની દીકરી હતી અને એનું નામ ડારલદે હતું. ત્યારે રણસિંહ કહે કે કોઈ પણ ભોગે મારે એના રાજમહેલમાં મારે લાવવી છે અને મારે એના સાથે લગ્ન કરવા છે. ત્યારે સિપાહી કહે છે કે મહારાજા, આ જીદ તમે છોડી દો, કારણ કે એ ડારલદે તો જ્યારે એની સમજણ આવી હતી ને ત્યારથી જ એ ભક્તિના રંગમાં રંગાઈ ગઈ છે, એ હરિના રંગમાં રંગાઈ ગઈ છે, એ અલખ ધણીના રંગમાં રંગાઈ ગઈ છે. એને કોઈ જગતની પડી નથી, એને કંઈ એને સમાજની પણ કંઈ પડી નથી, બસ એને હરિનો જ આધાર છે, બીજું કંઈ એના મનમાં નથી. એના અંદર કામ વાસના નથી કે વિષય વાસના નથી, એના અંદર કંઈ નથી, ફક્ત હરિનો પ્રેમ પડ્યો છે, અલખ ધણીનો પ્રેમ પડ્યો છે, રામા ધણીનો પ્રેમ પડ્યો છે એના. અને આ તમારાથી અશક્ય છે કે એ તમને વરસે તો નહીં, ચોખ્ખી ના પાડી કે તમારા સાથે લગ્ન તો નહીં જ કરે. કે એને એના પિતાજીને પણ ના પાડે કે મારે આ જીવન લગ્ન કરવાના જ નથી મારે. પણ એમ કરતાં હવે એક વસ્તુ છે કે જેના અંદર એક વાસનાનું બીજ રોપાઈ ગયું, એક સુંદરતાનું બીજ રોપાઈ ગયું, એમાં રાવત રણસિંહના અંદર આ દારલદેની સુંદરતાનું બીજ રોપાઈ ગયું. તો હવે એને ઊંઘમાં પણ એને ડારલદે જ દેખાય છે.
અને જ્યારે એના વિચારો પણ ડારલદેના જ આવે છે. અને તમે જુઓ એના મગજમાં ડારલદે ડારલદે આમ એવો ઝંખના થતી હોય છે, ક્યારે આને મેળવી લઉં, શું કરું ને મેળવી લઉં. પણ એ રાજના સિપાહી જ રાજાને ના પાડે છે કે તમે આના પાછળ પડશો નહીં, આના પાછળ પડવામાં મજા નથી તમારે, અને એ કોણ છે અમે ઓળખીએ છીએ, તમે ભલે ના ઓળખો તો. હવે આ બાજુ ખીમડીયો, જેને આપણે કોટવાળ કહીએ છીએ, એ ખીમડીયો કોટવાળ પણ એ પણ મેઘા સમાજનો હોય છે, ગરીબ ઘરનું કુટુંબ હોય છે. તો આ મેઘવાળ સમાજમાં આ ખીમડીયો અને એની બહેન, ખીમડિયાના મા બાપ તો જ્યારે ખીમડિયાની બહેનનો જન્મ થયો, ખીમડીયો મોટો હતો, એની બેન નાની હતી. એની બહેનનો જન્મ થયો એ પછી એના મા બાપ ગુજરી ગયા. તો આજે ખીમડિયાની ઉંમર 22-23 વર્ષની થઈ ગઈ છે, એની બહેનની ઉંમર 18-20 વર્ષની થઈ ગઈ છે. હવે બંને ભાઈ બહેન એક ઘરમાં રહે છે, પ્રભુ ભજન કરે છે. પહેલાં તો ખીમડીયો ભક્ત જ હતો, એટલે કે પૂરેપૂરો ભક્ત નહોતો, પણ એને ધર્મ પર થોડી વિશ્વાસ હતો. કારણ કે ગરીબ માણસ હતો એટલે શું કરે, સવારે બિચારાને ક્યાંક મજૂરી જવું પડે, સવારે મજૂરી જાય તો જ ખાય. હવે ખીમડીયો સવારે મજૂરીએ વયો જાય છે, એની બેન ઘરે ઘરનું જે કામ હોય એ કરતી હોય છે, રસોઈ બનાવતી, રસોડું બનાવતી છે, વાસણ કપડાં જે કરતી હોય એ. એક સમય એવો બને છે, ખીમડીયો સવારે મજૂરી ગયો છે, એની બેન ઘીરે એકલી છે. એમાં એવું બન્યું કે બે ચાર નરાધમો આ ખીમડિયાના ઘરે આવે છે અને એની બેન એકલી હતી, એનો લાભ ઉઠાવે છે અને એની બેન પ્રત્યે ન કરવાનું કૃત્ય કરે છે, ખરાબ કૃત્ય કરે છે. અને આ લોકો હવસના ભૂખ્યા હોય છે, જેમ ભૂખ્યો હાવજ શિકાર ઉપર તૂટી પડે એમ આ કામાંધથી, કામ વાસનાથી ભરેલા કામાંધ પુરુષો આ ખીમડિયાની બેન ઉપર એક ભૂખ્યા હાવજની જેમ તૂટી પડે છે. અને છેવટે કહેવાય છે કે એ દીકરીનું મૃત્યુ થઈ જાય છે. હવે આ તો કોઈને ખબર જ નહીં, ખીમડીયો તો એના વાડામાં રહે છે, એ આ તો કોઈ જાય જ નહીં. પણ જ્યારે સાંજનો ટાઈમ થાય છે ને ખીમડીયો ઘરે આવે છે, ઘરે આવીને જુએ છે કે એની જે ઓરડી હતી, એનું ઘર હતું, એ ઘરમાં વચ્ચોવચ્ચ એની બેન મરણ પથારીએ પડી હોય છે અને એના કપડાં લોહીવાળા બધા બગડી ગયેલા હોય છે. તો ખીમડિયાને વાત સમજી ગયો ખીમડિયો કે અહીંયા આ ઘટના બનેલી છે તો જ આ વસ્તુ બની. હવે ખીમડિયા ત્યાં રુદન કરે છે. હવે ખીમડિયો કહે, હવે મારે આનો ન્યાય કોની પાસે માગવો? ત્યારે ખીમડિયાએ નક્કી કર્યું કે હું રાવત રણસિંહ મહારાજા પાસે જઈને આનો હું ન્યાય માગું. ત્યારે વિચાર તો કરો, ખીમડીયો કોટવાલ એની બેનની લાશને લઈને રાવત રણસિંહના મહેલમાં આવે છે અને વિનંતી કરે છે કે હે મહારાજા, જુઓ આપણા રાજના માણસો આ મારી બેન પર આવો અત્યાચાર કરે છે અને મારી બેન મરી ગઈ છે. પણ હવે આ બાજુ શું બનેલું કે રાવત રણસિંહે દારલદીને નવા નવી બંધ જોયેલી એટલે એ એના વિચારમાં પાગલ જેવો જ થઈ ગયેલો હતો. પણ એ કંઈ ભલે ખીમડીયો ઘણી આજી આજી કરે છે, પણ રાવત રણસિંહ કંઈ એને જવાબ જ આપતો નથી, એનો ન્યાય પણ આપતો નથી. ત્યારે ખીમડીયા કોટવાલે કીધું કે સારું, હવે શું કરવું? ત્યારે પછી એની બેનને મચ્છુના કિનારે ત્યાં એ અગ્નિ સંસ્કાર કરે છે. અને પછી ખીમડીએ નક્કી કર્યું કે મારી બહેનનો હું ન્યાય તો લઈશ. ત્યાર પછી તો જેમ જેસલ જાડેજો ખરાબ હતો ને, એમ ખીમડીયો કોટવાલ આ ઢેરડી નગરમાં એની હાક વાગતી હતી. જેમ કચ્છમાં જેસલ જાડેજાની હાક વાગતી હતી, એમાં ઢેરડી નગરમાં ખીમડિયાની હાક વાગતી હતી. અને ખીમડીએ કેટલા નિર્દોષ માણસોની હત્યા કરી નાખી છે કેટલા. અને એમાં તો ખીમડીયો કોટવાલ જેમ પરશુરામ હતા ને, એ પરશુરામ ક્ષત્રિયોનો સંહાર કરતા, એમ ખીમડિયાને પણ એવું થયું કે ક્ષત્રિયો રાજા ક્ષત્રિય છે એમ કરીને મને એને ન્યાય ના આપ્યો તો ક્ષત્રિય માટે એને વધારે વેર ઝેર હતું. અને જ્યાં ક્ષત્રિયનો છોકરો ભાળે ત્યાં એને ઉડાડી જ મેલતો હતો. હવે ખીમડિયાએ હદ વટાવી દીધી છે. પણ ત્યાં સમય એવો બન્યો કે આ તો સમય મહાન છે, માણસ મહાન નથી. કાબે અર્જુન લૂંટ્યો એ જ ધનુષ એ જ બાણ. જેમ જેસલના સમયનું પરિવર્તન થવાની તૈયારી હતી, એમ આજે ખીમડિયાના સમયનું પણ પરિવર્તન થવા લખેલું હશે પરમાત્માએ, સદગુરુએ. તો ત્યાં જ્યારે ડારલદે એ મચ્છુ કિનારેથી આમ ઘર બાજુ જ્યાં આવતા હોય છે, ત્યારે તે જીવા નામનો એક હોય છે અમીર કુટુંબનો માણસ, અને એને ખબર છે કે આજે ડારલદે છે ને એ મચ્છુ કિનારા બાજુ ગઈ, મચ્છુ નદીના કાંઠે ગઈ છે. તો પછી એ ઘોડો લઈને ઉપડે છે અને ઘરેથી ચૂંદડી એને બગલમાં દબાવી દે છે તો એને એવો વિચાર કે ચુંદડી જો હું ઘોડા પર એટલે ચુંદડી હું ફેંકું અને દારલદેના મસ્તક ઉપર પડે, એના શિર ઉપર પડે, તો મારી ચુંદડી આને ઓઢી લીધી કહેવાય, પછી હું એને ગમે તે કરી શકું. તો આવો એક નાપાક વિચાર લઈને આ જીવો ઘરેથી નીકળે છે અને બને છે એવું પણ ડારલદે આમાં હાલે આવતા હોય છે, એ પાછળથી ત્યાં આગળથી ઘોડો લઈને આવે છે, અહીંયા ચુંદડી ફેંકે છે ઘોડા પર અને ચુંદડી હવામાં લહેરાય છે. ચુંદડી એ હવે પહેલાંનું અંતર હતું, એકદમ તો ચુંદડી દારલદે માથે જાય નહીં, પણ હવે બને છે એવું કે જ્યાં એને ચુંદડી ફેંકી ત્યાં પાછળથી આ ખીમડીયો ઘોડો લઈને આવતો હશે, ઘોડલા ખેલાવતો ખેલાવતો, એના હાથમાં ભાલો હોય છે. તો ખીમડિયાને થઈ ગયું કે માનો ન માનો પણ આ જીવાએ આ ચુંદડી દારલદે માથે ફેંકી છે અને જો આ ચુંદડી દારલદેના માથે પડશે તો પછી દારલદે જીવાની ચુંદડી ઓઢી એમ કહેવાશે. ત્યારે આ ખીમડિયાએ પોતાના ભાલાની અણીથી ચુંદડીને ભાલા ઉપર લઈ લીધી છે, દારલદેના માથે પડવા દીધી નથી. અને ત્યાં પછી આ ખીમડીયો જીવાને મારે છે અને પછી ત્યાંથી ભગાવી દે છે. ત્યારે પછી સૌ પ્રથમવાર ખીમડાનો અને દારલદેનો ત્યાં ભેટો થાય છે. હવે દારલદેએ આ ખીમડિયાની વાત તો સાંભળેલી જ હતી કે આખા ઢેલી નગરમાં એનો ત્રાસ હતો. ત્યારે દારલદે એને ઓળખી ગઈ કે ભાઈ આ ખીમડો ડાકુ છે, બીજું કોઈ નથી. ત્યારે દારલદે કે ખીમા, તે કયો માર્ગ પકડ્યો છે? ખીમો કે કેમ ડારલદે માર્ગ પકડ્યો એટલે તમે સતી છો પણ હું તો ડાકુ છું, પણ એટલે જ હું તને પૂછું તે કયો માર્ગ પકડ્યો છે? આ મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી તને નહીં મળે વારંવાર, ખીમડા તું ભજી લેને કીર્તાર. હે ખીમડા, તું ભગવાનને ભજી લે, તું પ્રભુનું ભજન કરી લે. ખીમડો કહે કે ડારલદે, હું ભગવાન ભગવાનમાં માનતો નથી, હું મારી બેનનો ન્યાય લેવા માગું છું. ત્યારે ડારલદે કહે, ખીમડા, તે કેટલા નિર્દોષ માણસોને તે જાન લીધી, તે જેટલા માણસોની જાન લીધી એમાં તારે બેન ઉપર જેને ખરાબ કર્મ કર્યું એ પકડાયો?
તો કે ના, એ નથી પકડાયો. તો તું એ તારી બેન સાથે જેને ખરાબ કૃત્ય કર્યું, તારી બેનને મારી નાખી, એ તો જગતમાં રહ્યા છે અને તું નિર્દોષ માણસોના જાન લઈ લે છે અને તારા આ એક તને મોંઘો મનુષ્ય જન્મ મળે છે અને એમાં તું એ જન્મને તું કોલસાની ખાણમાં તું નાખી દઈશ, તું સુધર. ત્યારે ખીમડીયો કહે છે કે ડારલદે, મને આના પર, આ વસ્તુ પર બહુ રસ નથી, પણ મને કે જો કે એવું કોઈ પ્રમાણ મળી જાય તો હું તમારા હાથે કંઠી બંધાઈ દઉં અને હું પણ અલખ ધણીનો આરાધ કરું. ત્યારે ડારલદે કે ખીમડા, ત્યારે પ્રમાણ જોઈએ છે ને? કે હા, મારે પ્રમાણ જોઈએ છે. તો સારું ખીમડા, કાલે તને પ્રમાણ મળી જશે અને એ પ્રમાણ તને એવું જ મળશે કે તારી બેન જે મરી ગઈ છે એના જ દર્શન તને દિવસમાં એક જ એ દિવસે 3 વખત તને દર્શન થશે. તો ખીમડીયો કે ભલે. હવે બીજા દિવસે જ્યારે ખીમડીયો કોટવાલ ત્યાં જંગલમાં હોય છે, ત્યાં હવે તો રાવત જે રણસિંહની જે દીકરી હતી એને 5-7 સિપાહીઓ રાવત રણસિંહની દીકરીને એને ડોલીમાં બેસાડીને એને સાસરી મૂકવા જાય છે. અને ત્યાં જ ખીમાને ખબર પડે છે કે આજ રાવત રણસિંહની દીકરી એના સાસરે જઈ રહી છે, સાથે 5-7 સિપાહીઓ છે. ત્યારે ખીમાને લાગ્યું કે આજે ઘાટ છે આનો, અને પછી તો અહીંયા એને ડોલી રોકે છે. એટલે ખીમાને કંઈ એને ખરાબ દ્રષ્ટિ નહીં, પણ ખીમાને એવું આજે એને લૂંટી લેવી છે. હવે જ્યાં આ રાવત રણસિંહની દીકરી ડોલીમાં બેઠી હોય છે અને પડદો પાડેલો હોય છે, ત્યારે ખીમડીયો કહે છે કે તારા દાગીના તું મને આપી દે, પણ અંદરથી કોઈ અવાજ આવતો નથી. બીજી વખત કહે છે કે મહેરબાની કરીને તારા દાગીના તું મને આપી દે, એમ છતાં પણ અંદરથી કોઈ અવાજ આવતો નથી. અને ત્રીજી વખત જે કહે છે કે તારા દાગીના આપી દે, નહીંતર હું ખેંચી લઈશ, એમ કહીને આમ જે ડોલીનો પડદો હતો પડદો ઊંચો કર્યો અને સાક્ષાત અંદર એની બેનને જુએ છે. તો ખીમલાને થઈ ગયું કે આ ભ્રમ છે, આ ખોટી વાત છે, મારી બેન તો મરી ગઈ છે, હોય જ ક્યાંથી શકે. ફરીને પાછો એને લાગે છે કે સપનું છે કે મારો ભ્રમ છે. પછી એ થોડી વાર પછી ફરથી પ્રયાસ કરે છે, ફરથી જ્યાં પડદો ખેંચે ફરથી એની બેન, એમ 3 વખત ખીમડો આ રાવત રણસિંહની દીકરીનો આમ ડોલીનો પડદો કે 3 વખત એની બેનના એને દર્શન થાય છે. ત્યારે એ ડારલદે ખીમાને કહ્યું હતું, ખીમડા, તારી બેનના કાલે તને 3 વખત દર્શન થાય તો તું અલખ ધણીને માનજે, સત્યને માનજે.
હવે ખીમડી તો ત્યાંથી ભાલો ને ભાલો બધું રવા દીધું ને ત્યાંથી આવ્યો, ડારલદેની પાસે આવે છે. ત્યાં જઈને એના ચરણ સ્પર્શ કરે છે કે ડારલદે, તમે કાલે મને જે પ્રમાણ આપ્યું હતું એ મને દર્શન થઈ ગયા છે, હવે મારે માળા બાંધી છે, મને કંઠી બાંધી દો. ત્યારે ડારલદે ખીમડાને માળા બાંધે છે, એ કંઠી પહેરાવી દે છે એ ટાઈમે. અને એ દિવસે જેમ તોરલદેએ જેસલના હાથમાંથી તલવાર છોડાવી હતી અને એક તારો આપી દીધો હતો, આજ એવો જ બનાવ અહીં બન્યો છે. આજે ડારલદેએ ખીમડાના હાથમાંથી ભાલો છોડાવી દીધો છે અને એક તારો પકડાવી દીધો છે. હવે બને છે એવું કે આ બંને ભાઈ બહેન હરિભજન કરે છે, પણ ત્યાં એવું બને છે કે હજુ તો આ જે રાજા છે એના અંદર તો આ ડારલદેવ ઉપર મોહ તો, હવે મોહનું તો બંધન એવું છે કે જેના પર મોહના ચશ્મા ચડી ગયા રાવત રણસિંહના ઉપર, એના ડારલદેવ દેખાય છે હજુ સુધી તો એના મોહના ચશ્મા એને ચડી ગયા છે, એ ચશ્મા હજુ એને ઉતર્યા નથી. તો પછી એક સમય એવો બને છે કે આ ડારલદેવ મચ્છુ કિનારે કે પાણીની હેલ ભરીને આવતો હશે અને રાવત રણસિંહને ખબર કે આજે ડારલદે મચ્છુ પાણી ભરવા ગઈ છે. તો જે પાણી બનાવે છે કે એટલે રાવત રણસિંહ આને એનો ઘોડો લઈ લઈને સામે જાય છે અને જ્યાં ડારલદેના માથે આ ગાગર હતી, પાણીની હેલ હતી, ત્યાં ડારલદે ભરીને આવતા હતા, પણ જે આ રાવત રણસિંહ છે ને એનો પાલવ પકડી લે છે. એટલે પાલવ પકડી લે એટલે સમજે કે હવે પત્નીનો પાલવ પતિ જ પકડી શકે, તો પાલવ પકડી લે છે. અને જ્યાં પાલવ પકડે છે ત્યાં ડારલદે એના મનમાં જ અલખ ધણીનો આરાધ કરે છે. અને જે આરાધ થતાં જ એ ડારલદેના માથે જે બેડું હતું પાણીનું બેડલું હતું, કહેવાય છે કે એ 1 ફૂટ માથાથી અધ્ધર થઈ ગયું છે અને એનું આખું રૂપ, એટલે ડારલદે તો રણચંડી થઈ ગઈ છે, સ્વયં જોગમાયા જ બની ગઈ છે. એનું તેજ આ રાવત રણસિંહ ઝીલી શકતો નથી, એની આંખોમાં અંધકાર આવી જાય છે. અને પછી જ્યાં બરાબર આ ડારલદેનું રૂપ જુએ છે અને એને એક બીજું થાય છે કે એને માથે જે બેડું હતું તો એ માથા ઉપરથી 1 ફૂટ અધ્ધર જતું રહ્યું છે. અને ત્યારે રાવત રણસિંહને થઈ જાય કે મેં જબરજસ્ત ભૂલ કરી. ત્યારે એના અંદર જે ડારલદે ઉપર વિષય વાસનાનો જે કામંદ બનેલો હતો, કચરો હટી જાય છે અને જેમ વાદળ હટી જતો ચંદ્ર ચોખ્ખો દેખાય છે, એના પર ચંદ્રનો પ્રકાર, એમાં ચંદ્ર જેવો શુદ્ધ થઈ ગયો છે, સૂર્ય જેવો શુદ્ધ થઈ ગયો છે અને ડારલદેના પગમાં ત્યાં પડી જાય છે. અત્યારે કહે છે કે હે ડારલદે, હે માં, મારી ભૂલ થઈ ગઈ અને મારા ઉપર તારું રૂપ જોઈને હું મોહિત થઈ ગયો હતો. ત્યારે ડારલદે રાવત રણસિંહને કહે, પણ હે હે રણ હે મહારાજા, આ શરીર તો છે ને એ માટીનું પૂતળું છે ને માટીમાં મળી જવાનું છે અને આનો કોઈ શોખ આનો ઉપર મોહ રખાય નહીં, માટે તમે પણ હરિભજન કરી લો. જો જીવન સુધારવું હોય તો હરિભજન કરી લો. અને આ લક્ષ 84માં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અવતાર જો મનુષ્ય અવતાર છે તો મનુષ્ય અવતારને તમે સફળ કરી લો અને અલખ ધણીના ભજન કરી લો, અલખ ધણીને વાલા થઈ જાઓ. નહીં તો તમે જો કાળા કર્મ કરશો તો તમારે કાળા કર્મનો તમારે કર્મ ભોગવવા પડશે અને સત્કર્મ કરશો, અલખ ધણીને આરાધશો તો તમે મરતાય પણ તમે સતધણીને, અલખ ધણીને તમે વાલા થઈ જશો. ત્યારે રાવત રણસિંહને પણ થયું કે વાત સાચી છે. અને પછી રાવત રણસિંહ ત્યાં ત્યાં એ જ જગ્યાએ ડાલદે પાસે એની કંઠીમાં બંધાવી દે છે. અને ત્યાર પછી જ એ જ દિવસે એક આહિરના ત્યાં એક પાઠનું આયોજન હોય છે અને ત્યારે ડારલદે કહે છે કે હે રાવત રણસિંહ, આજે રાત્રે જ એક આહિરના ત્યાં પાઠનું આયોજન છે, તો તમે પાઠમાં પધારજો. ત્યારે કહેવાય છે કે એ રાવત રણસિંહે પહેલો જ પાઠ આહિરના ત્યાં કર્યો છે અને રાવત રણસિંહ એ દિવસથી પછી ખીમડિયાને એ પાઠનો રખેવાળ એટલે કોટવાળ બનાવ્યો છે અને રાવત રણસિંહના હાથમાં તલવાર છોડાવીને એ જ ડારલદે એક તારો પકડાવ્યો છે. તો આ હતો ખીમડીયા કોટવાલ અને સતી ડારલદેનો ઇતિહાસ.